સૌરાષ્ટ્ર ફરી ભૂકંપના આંચકાથી ધમધમી રહ્યું છે, જેમાં ધોરાજી પંથકમાં છેલ્લા 2 દિવસથી ભૂકંપના આંચકાનો અનુભવ થઈ રહ્યો છે. ધરતી ધ્રુજી થતા લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ધોરાજી પંથકમાં ગઈ સાંજે 8:45 વાગ્યા આસપાસના સમયમાં 3 સેકન્ડ માટે ભૂકંપના આંચકાની અનુભૂતિ થઈ હતી. બાદમાં આજે પણ સવારે 6 વાગ્યાથી લઈ 9:45 વાગ્યા સુધીમાં પણ 5થી 6 જેટલા ભૂકંપના આંચકા અનુભવાયા હતા. સતત ભૂકંપને કારણે ધોરાજીમાં ખાનગી શાળાઓના સંચાલકોએ એક દિવસ શાળા બંધ રાખવાનો નિર્ણય કર્યો હતો, જેના કારણે આજે રજા જાહેર કરવામાં આવી હતી. તો બીજી તરફ ભૂકંપને લઈ તંત્ર પણ એલર્ટ બની ગયું હતું અને નગરપાલિકા તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અપીલ પણ કરવામાં આવી હતી.
રોલ.
મારું નામ આશીષ વિનોદભાઈ સુંદરવા છે. ધોરાજી ગામનો વતની છું. આજ રોજ તારીખ 8 જાન્યુઆરી 2026ના રોજ 8:44ને હું રાત્રિનું ભોજન ગ્રહણ કરી ઊભો થયો અને ત્યાં જ મને ભૂકંપનો આંચકો અનુભવાયો અને બહાર નીકળીને જોયું તો બધા લોકો અચંબિત હતા અને બહાર ગલીમાં ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
કેવો ઝટકો હતો?
ઝટકો તો જાણે એમ થયું કે કોઈ શું વાઇબ્રેશન આવ્યું કે શું થયું.
ઘરની પરિસ્થિતિ કેવી દેખાણી?
ઘરની પરિસ્થિતિમાં તો આપણે આરસીસી હોય એટલે પંખાને થોડું વાઇબ્રેશન એવું લાગ્યું કે આ શું થયું.
તમને કેમ ખબર કે ભૂકંપનો ઝટકો હતો?
બહાર નીકળીને જોયું ત્યારે બધા લોકો અચંબિત હતા અને ટોળે ટોળા વળ્યા હતા. એટલે એવું આજુબાજુવાળા લોકોને પૂછ્યું ત્યારે ધ્યાન પડ્યું કે ભૂકંપનો આંચકો આવી ગયો છે.
ધોરાજીમાં અચાનક ભૂકંપના આંચકા આવતા લોકોના ઘરની બહાર આવ્યા હતા અને ખાસ કરીને આ પંથકમાં ભયનો માહોલ જોવા મળતો હતો. Vimal Sondarva, Gujarat news, Dhoraji.